દહેગામ તાલુકાના કંથારપુરા વડના દબાણો દૂર કરતા પહેલા વૈકલ્પિક સગવડ આપવા માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુરાના કેટલાક ગ્રામજનો દહેગામ મામલતદાર કચેરી આવીને પોતાની રજૂઆતો જણાવી રહ્યા છે કે આ જગ્યાએ સદર દબાણ દૂર કરવા પહેલા વૈકલ્પિક સગવડો આપવી જોઈએ અને સદર કામ જો થાય છે ત્યાં ટ્રસ્ટીઓને વિશ્વાસમો કે સંકલનમાં લેવામાં આવતા નથી તેમજ કંથારપુરા ગામથી વડ સુધી હેરિટેજ જાહેર ભરવા છતાં મુખ્ય રોડ તૂટી ગયો. આ રોડથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે તે રોડ બનાવવાની માંગ કરી છે અને આ રોડ બનતો નથી તેવી રજૂઆતો સાથે ગ્રામજનો દહેગામ મામલતદાર કચેરી આવીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો છે. કંથારપુરાના ગ્રામજનોએ પોતાના અનેક પ્રશ્નો લઈને દહેગામ મામલતદારને આવેદનપત્ર આપ્યું. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ.